નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, દેશ દુનિયા અને ગુજરાતના તાજા સમાચારની વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વાત કરીએ બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનામાં આજે શું બજાર ભાવ રહ્યા, તો મિત્રો છેલ્લી ચોવીસ કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરી લઈએ તો મિત્રો, આજે ભાવની અંદર ઘટાડો નોંધાયો છે, પરંતુ આવનારા દિવસોમાં શું રહેશે સોના ચાંદીના બજાર ભાવ, સૌપ્રથમ માહિતી મેળવીએ આજના ચાંદીના બજાર ભાવ. તો મિત્રો, આજે દસ ગ્રામ ચાંદી સાતસો ને પંચાવનમાં વેચાઈ રહ્યું છે, સો ગ્રામ ચાંદી સાત હજાર પાંચસો ને પચાસમાં અને એક કિલો ચાંદી પંચોતેર હજાર પાંચસોમાં વેચાઈ રહ્યું છે. આગળ વાત કરી લઈએ તો ચોવીસ કેરેટ સોનું અને બાવીસ કેરેટ સોનાના ભાવ આજે એક ગ્રામ સોનું પાંચ હજાર આઠસો ને દસમાં, જ્યારે દસ ગ્રામ સોનું અને સો ગ્રામ સોનું પાંચ લાખ એક્યાસી હજારમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનામાં છેલ્લા બે દિવસમાં આજે બે હજાર રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. હવે જાણી લઈએ ચોવીસ કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની અંદર એક ગ્રામના ભાવ છે છ હજાર ત્રણસો ને આડત્રીસ રૂપિયા, દસ ગ્રામ સોનું ત્રેસઠ હજાર ત્રણસો ને એંસીમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનું છ લાખ તેત્રીસ હજાર આઠસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીશું, તેની પહેલાં આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો.